અમદાવાદ શહેરના મણિનગર પૂર્વ વિસ્તારમાં રેલવે ક્રોસિંગ પાસે આવેલા સરકાર માન્ય સસ્તા અનાજની દુકાન કે જે પંડિત દીનદયાલ ગ્રાહક સહકારી ભંડારમાં અનાજમાં કચરો જોવા મળી આવ્યો છે, જેને લઈને વિવાદ સર્જાયો છે. ત્યાં ગ્રાહકોને આપવામાં આવતા ચોખા અને ઘઉંમાં કચરાની ભેળસેળ જોવા મળી આવી છે, ત્યારે તેને લઈને ગ્રાહકો દ્વારા ફરિયાદ કરવામાં આવી રહી છે. ત્યારે ગ્રાહકો દ્વારા રજૂઆત કરાતા દુકાનના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઉપરથી જ આવો જથ્થો આવી રહ્યો છે કે જે ઉપરથી આવે છે તે અમે આપીએ છીએ. ત્યારે ઉપર પણ રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. ત્યારે દુકાનદારનો ઉડાવ જવાબ અને તંત્રના ખાડા કાન ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા કરી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મિલીભગતની પણ શંકાની સોય ઉઠી રહી છે. ત્યારે આ મામલે સઘન તપાસ કરીને આ ભ્રષ્ટાચારને ઉઘાડો પાડી કાર કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ પ્રવીણા ગોસ્વામી છે અને હું અહીંયા ખરીદી કરવા આવી છું. અહીંથી અમે વર્ષોથી માલ લઈએ છીએ, પણ આ વખતે એટલો ખરાબ આવ્યો છે કે ચોખા બી બહુ જ ખરાબ છે, કોઈ કામના જ નથી અને ઘઉં બી એવા જ છે. ઉપરની એટલો માલ ખરાબ આવ્યો છે કે લેવાની ઈચ્છા નહીં થતી. તમે આપો છો શું? સરકારને તો બધી સવલત આપી છે, પણ અમને તો કામમાં જ નથી આવતી, તો કરવાનું શું?
बोलो।
मेरा नाम नरेश भाई है, राशन की दुकान का मैं संचालक हूँ। माल की ग्राहक कंप्लेन करते हैं, लेकिन जो माल वहाँ से आता है वो मैं ग्राहक को देता हूँ।
आपने ऊपर कंप्लेन किया है इसके लिए?
हाँ, इसकी एक दो बार कंप्लेन कर चुके कि माल अच्छा नहीं आता है, लेकिन कोई सुनता नहीं है।
ऊपर से कोई एक्शन नहीं लिया है?
नहीं नहीं, कोई एक्शन नहीं लेता। और ये ग्राहक को यही माल देना पड़ता है, जो आता है वो ग्राहक कंप्लेन करता है।
ये आपकी दुकान कहाँ पे आई हुई है?
ये अपने मणिनगर क्रॉसिंग पास,
नाम पूरा बता दो।
Rajura Dinesh Kumar Mahesh Kumar.
Bureau report, Khabar Gujarat live.